अरे बाप निकाल दो, निकाल दो,
એ બાબા એ ડુમ.
મિતુભાઈ મમ્મીને સાયકલમાં બેહાડીને મિતુભાઈ શું કરો છો?
निकाल दो पूरा। कातर कातर लाओ ना पूरा।
સાયકલ ચલાવે છે.
હા,
વાવ, મિતુભાઈ સાયકલમાં બેસાડ્યા મમ્મીને, સરસ.
હવે ઉતરી જાઓ.
હા હા, અહીંયા રમકડાનો ઢગલો કર્યો છે.
નો.
રમકડાથી તો નથી રમતો, પણ એની મમ્મીને સાયકલમાં બેહાડીને ધક્કો મારે છે.
હા, thank you, thank you Babu.
અને મિતાનભાઈ ક્યારે સાયકલમાં બેસશે? મિતાનભાઈ હોર્સ ઉપર બેસી ગયો છે અત્યારે.
कभी भी अपने आप को अभिमान मत समझिए,
મારે નહીં.
ને અમારે અહીંયા પોપટભાઈનો બ્લોગ ચાલુ છે ટીવીમાં.
कभी भी अपने आप को गुरूर मत रखिए अपने आप में। कभी कभार कुछ ऐसे हालात हो जाते हैं ऐसी स्थिति में रह सकता है।
બહુ મસ્ત પોપટભાઈ કામ કરી રહ્યા છે અને ધન્યવાદ, thank you પોપટભાઈ, તમે આવું કરો છો એ બદલ.
सोचिए, जो व्यक्ति साइकाट्रिस्ट की पोजीशन पे था, साइबर।
કેટલા ભેગા કર્યા છે મિતાજભાઈ રમકડા, એટલા ઓલા કર્યા છે ને. જો આવ્યો મદારી, આવ્યો. વાહ વાહ, બે બે ડમરો. વાહ વાહ, મદારીનો ખેલ કર્યો છે, મદારીનો ખેલ.
મીઠું, આજે તું નાનો હતો ને.
જો તું મિતુ એકદમ નાનો હતો ને ત્યારના રમકડા છે. જો આ મિતુ, આ નાના નાના છે ને એ.
આ પણ
આ જો આ ચૂસતો તું કેટલો હતો? એક વર્ષનો નહીં? નહીં, એક વર્ષનો નહીં, કેટલા? પાંચ મહિનાનો, ચાર મહિનાનો. મિતુભાઈ, એ મિતુભાઈ, તું નાનો હતો ને, એક મહિનાનો, બે મહિનાનો, ત્યારથી રમકડા છે.
બગા
હા, એ જ છે.
બધું તોડ નાખ્યું.
આ મદારીની, અમારે મદારીની ઓલું છે, આ ખેલ બતાવવાનું. બધાય રમકડા છે, છોટું પતલું મોટું એ ઓ બધું ટોટલ. કા મિતુ?
પણ રમે કોણ?
મિતુભાઈના રમકડા છે ને એટલા આખા ઘર ભર્યું છે અમારે, કોઈ નથી રમતા એનાથી, અમે લોકો રમીએ તો થાય. મિતુભાઈ તો રમવામાં ઇન્ટરેસ્ટ નથી આપતો.
વાવ,
એના માટે સાયકલ છે, પછી આ હોર્સ છે એના માટે, આ હોર્સ પણ મીઠુભાઈ માટે છે. અને એટલા ઇલેક્ટ્રિકના રમકડા છે અમારા ઘરમાં બધાય, આટલા બધી છે ને કે પૂછો નહીં. ઇલેક્ટ્રિક કાર છે બધી મસ્ત મસ્ત. હમણાં બર્થડેમાં એટલા રમકડા મળ્યા જ ને એને બધાય, જબરદસ્ત. પણ મિતુભાઈ એ રમકડાથી નથી રમતો. આ ગન છે એની, ઇલેક્ટ્રિક ગન છે. કાં મિતુ? મ્યુઝિક વગડે એ પિયાનો છે. પછી કેટલા બધી છે ને તારા પાસે રમકડા. આ ડોક્ટર ડોક્ટરનું બોક્સ છે. આ મદારીની પોટલી છે. આ છોટું પતલું છે, મોટું પતલું છે ને, મોટું છોટું, છોટું પતલું, મોટું પતલું.
મોટું પતલું.
ઓ ગન છે. મિતાનને ગન બહુ વાલી હો ભાઈ. મિતાનભાઈ ગનથી બહુ રમે અમારા. મિતાન પછી સાયકલમાં, આ સાયકલમાં એ બેસે નહીં તો એના મમ્મીને બેસાડે, આપણે આપણે બેસાડે ઈ, હો. અને અહીંયા મિતાનભાઈ આને આખો દિવસ અમારે આમ જ ટાઈમ પાસ કરતો હોય.
મમ્મી,
એ મમ્માને ના મરાય. જો જો જો, બેડમિન્ટન છે બધા એ.
તો આ શું છે મિતાંશ? આ શું છે?
અહીંયા એના દાદી શું કરે છે? કપડાં સૂકવે છે. જો, તો અમારે અહીંયા કપડાં સુકવવાનું આવી રીતે હોય કે નીચે આવી રીતે સુકાઈ દે પહેલાં, પછી દોરીથી ખેંચીને ઉપર લઈ લે. આવી રીતે હેંગર હોય, હેંગર. તો હમણાં જો ઉપર ખેંચીને લઈ લેશે. તો આવી રીતે હોય, કપડાં સુકાઈ ગયા પછી આને ઉપર લઈ લેવાના ઉપર. હા, ખેંચી લેવાનું ઉપર. આપણે ઓલો હિંચકો બાંધે ને એવી રીતે, હા, એવી રીતે.
હા,
પછી અહીંયા લૂપમાં હોય એ અટકાઈ દેવાનું ને, તો આવી રીતે હિંચકામાં બાંધી દેવાનું, બરોબર દોરી બાંધી દેવાની એટલે કપડાં સુકાઈ જાય. શું મિતાનભાઈ મિક્સર રિપેરિંગ કરો?
આ જો કાઢ નાખ્યું.
લે, બટન કાઢી નાખ્યું, તૂટી ગયું.
હા,
મિક્સર રિપેરિંગ કરો છો?
રિપેર કર નાખ્યું.
અરે રામ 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 રામ. મિતાનભાઈ, આપણા પાસે મિક્સર એક જ છે. હવે તું રિપેરિંગ કરીશ તો પછી આપણે પ્રોબ્લેમ થઈ જાય હો. નવું છે પાછું, એ હમણાં જ લાવ્યા આપણે. હો મિતાન, ડાયો છે ને તું તો.
બહુ જ.
મિક્સર રિપેરિંગ કરે છે અમારો મિતાંશ અત્યારે
નવું છે ભાઈ, નવું.
મિતાન મિતાન.
રસોડામાં મિક્સર રિપેરિંગ ચાલુ છે અને અહીંયા રોટલી બનાવવાનું ચાલુ છે. તો રોટલી બને છે આજે, અડદની દાળ છે અને રોટલી રોટલા એવું બધું છે.
યસ, રોટલા રોટલી,
અને અમારે હા રોટલી રોટલા રસોડામાં ને અહીંયા અડદની દાળ છે, બની ગઈ.
અડદ કી દાળ. હા,
ઓકે, તો અડદની દાળ બની ગઈ છે અત્યારે અને કાંદા ને એવું કપાઈ ગયું છે, રોટલા બનાવવાના બાકી છે.
છાશ બનાની.
અને આમાં ભાત છે, છાશ પણ છે. અને મિતાનભાઈ અહીંયા અમારે મિક્સર રિપેરિંગ કરે છે અને રોટલી અને રોટલા જેને જે ખાવું હોય એ બની જાય છે, અત્યારે બનાવે જ છે
બધું રિપેરિંગ કરે.
હમ હમ
બસ.
Excuse me.
અને અમારે એક્સક્યુઝ મી વાળા આવી ગયા છે. અને અહીંયા ફ્રીજ છે આપણી, અહીંયા વોશિંગ મશીન છે, અહીંયા ફ્રીજ છે આ સાઈડમાં.
એક મિનિટ હા મમ્મી.
અને અમારે મિતાનભાઈ શું કરો છો? મિતાનભાઈ રસોડામાં બેઠા બેઠા? હે ભાઈ, રિપેરિંગ કરો
રિપેરિંગ.
નવું કરે જ બધું.
છો?
નવા નવા મિક્સરનું
ઓ my ગોડ, કાપે છે. શું કાપો છો એમાંથી?
નવા મિક્સરનું બટન કાઢી નાખ્યું.
હા, અને અમારે અહીંયા લગભગ દહીં, દહીં છે કે
યસ,
હા,
દહીં છે, દહીંની છાશ બનાવવાની છે. આ ટોપડી ભરીને દહીં અમારે કરેલું છે, મેળવેલું છે. અમે રાતના મેળવી નાખીએ અડધો લીટર, એટલે એની છાશ બનાવી નાખીએ. પછી
મજા આવે ખાને કે સાથ.
આ છાશ ખાવાની મજા આવે, ઘરે બનાવેલી હોય. પછી ઓલી તો ઠેલીવાળી છાશ હોય તો પછી મોળી હોય, ન મજા આવે ને.
મોડી મોડી હોય.
કેવી લાગે એ?
કઈ નહીં, મોડી હોય એકદમ, છાશ લાગે જ નહીં.
હા હા, એકદમ.
કઈ ટેસ્ટ
આ લોકો એમ કે ને મમરાની છાશ, એટલે મમરાની છાશ કહેવાય.
હા,
હવે આ આપણે ઘરે દહીં બનાવીને દહીંની છાશ બનાવીએ તો બહુ મસ્ત લાગે, ઠંડુ ઠંડુ. પછી એમાં બરફ નાખી દેવાનો, પછી મજા આવે ખાવાની. તો છાશ રેડી થઈ જાય. પછી આપણે જમવામાં અડદની દાળ છે, કાંદા છે, કાચી કેરી છે, બધું રેડી બની ગયું છે. હવે છાશ બને છે.
પાણી.
પાણી નાખી દે એમાં. પછી એ ઓલું બટન છે ને મિક્સરનું, એ જ એ જ છે.
મીઠું શું કરે? મોઢામાં શું નાખે? એક નાખ્યું જો કચરો.
જોર્યું, હા, જરાક એવું
તોડે પ્લાસ્ટિક.
રેવા દેલા.
બહાર હતું, બહાર હતું ને જરાક એવું, એટલે છાશ બનાવી નાખે પાણી નાખીને.
હા.
વાવ, મસ્ત. પછી એમાં બરફ નાખી દેજો ઠંડો ઠંડો, એટલે છાશ બની જાય.
યસ.
હવે આપણા ઘરમાં છાશ બની ગઈ છે. મિતાનભાઈ ઊભા થઈ ગયા છે. હવે ખબર પડે મિતાનભાઈ શું કરવાના છે હવે. અને અહીંયા રોટલી પણ બનાવવાની પ્રક્રિયા ચાલુ જ છે રસોડામાં અમારે. અને વાગ્યા છે અત્યારે એક સામે ઘડિયાળમાં. મિતાનભાઈને એમ ઉપર કરે ને એટલે બહુ ડર લાગે.
ક્યાં ટર્ન કરવું છે? અચ્છા, બારે.
હા, ટિંગટોંગ તો દરવાજે જવું પડશે.
ટિંગ ટોંગ કરવું છે. યસ.
તો ચાલો હવે આપણે રોટલી બની ગઈ છે, એક એક વાગી ગયો છે, જમવાની તૈયારી કરે. આજે છે શનિવાર અને એક વાગે આપણે, એક વાગ્યા એટલે એક તો વાગી ગયો છે, તો એક દોઢ બે વાગી જાય જમતા જમતા અમારે.
હમ
તો પછી આપણે હવે જમવાની તૈયારી કરીએ, મળીએ જમતા વખતે. ચાલો, મિતુભાઈ પીગી બેગમાં એના પૈસા નાખે છે. હવે આવડે જ મિતુ તને નાખતા પીગી બેગમાં નાખતો? જો અહીંયા બી પૈસા નાખ્યા છે, અહીંયા સાયકલ ઉપર પણ જો અહીંયા કેટલા બધી રાખ્યા છે. અહીંયા બી પૈસા છે, લઈ લ્યો. એ તમારી બેગમાં નાખો. તમારો પૈસાનો ગલ્લો છે ને, ગલ્લો, એમાં નાખો. ચાલો અહીંયા નાખી દે. હાલો લઈ લે, અહીંયા લઈ લે.
ફેંક માર. આમાં નાખ.
આમાં નાખો. રોટલા બનાવવાની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે આપણે ઘરે. તો આવી રીતે રોટલા બને તો તમને ખબર જ છે, અમારે મુંબઈમાં પણ અમે બાજરાના જ રોટલા ખાઈએ છીએ અને દેશમાં પણ બાજરાના જ, પણ જવારના ને એમ પણ હોય ને રોટલા અલગ અલગ. તો એવી રીતે જવાર બાજરો મિક્સ, પણ આ તો એકલા બાજરાના પણ ફર્સ્ટ ક્લાસ અહીંયા બને છે રોટલા અમારે બનાવે છે.
હમ સવાર બાજરો હોય ને.
ચાલો હવે હું તમને આગળ પછી બતાવું. ચાલો મિત્રો, જમવાની તૈયારી થઈ ગઈ છે બધું. હવે આપણે પીરસીએ છે, પીરસે છે રોટલા અને દાળ ને આવી ગયું છે. અને મિતાનભાઈ બલૂનથી રમે છે. પોપટભાઈનો અહીંયા બ્લોગ ચાલુ છે અમારે ઘરમાં. અને જમવા બેસવાની તૈયારી થઈ ગઈ છે. મિતાનભાઈ હાલો જમવા.
ખાટી છે, પાણી નાખવું પડે.
અને છાશ ને અહીંયા બધું પીરસાય છે ફર્સ્ટ ક્લાસ. ઠંડુ પાણી લઈ લેજો.
પેલા પાણી નાખી દે વાટકો ભરી.
હા ચાલો, મસ્તથી હવે જમવાનું રેડી થઈ ગયું છે. અડદની દાળ અને રોટલા આજે સ્પેશિયલ આપણે જમવાનું છે. હું મિતાનભાઈ આજે હું જમવાનું છે? અડદની દાળ ને રોટલા.
રોટલા.
તો હાલો મિત્રો, જમવા આપણે સ્પેશિયલ અડદની દાળના રોટલા બનાવ્યા છે. આજે શનિવાર છે અને શનિવારે લગભગ અમારે અડદની દાળના રોટલા જ હોય છે.
એ માય ન પીવાય.
આઈ રહ્યું, આ છે તારું.
હાલો જમવા બધાય અને મોજથી જમી લઈએ. અને પછી વિડીયો સારો લાગ્યો હોય તો આગળ વધારજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરજો, લાઈક કરજો
ભલે ભાઈ.
બહુ ઠંડુ છે. ઓલું આપો તો સાબુ.
અને આવી રીતે આપણા વીડિયો જોજો, મજા આવશે. બાય બાય, આવજો.
એ.